નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસર નગરમાં સફાઈ કામગીરી આઉટસોર્સિંગથી નહીં કરાવવા અંગે સફાઈ કામદારોએ ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી. જંબુસર નગરમાં સફાઈ કામદારો દ્વારા સફાઈની કામગીરી કરવામાં આવી રહી હતી અને હવે જંબુસર નગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી આઉટસોર્સિંગના કામદારો દ્વારા સફાઈ કરાવવાના હોય, જે જાણકારી જંબુસર નગરપાલિકા સફાઈ કામદારોને થતાં જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસરને અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા મંત્રી બાબુભાઈ કે સોલંકી દ્વારા લેખિત રજૂઆત કરી. લેખિતમાં જણાવ્યું હતું કે મહેરબાન કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા તારીખ 5/5/18ના રોજ પરિપત્ર કરી, જેમાં શરત નંબર 3માં આઉટસોર્સિંગથી નગરપાલિકા દ્વારા સેવાનો લેવાની સૂચના આપવામાં આવેલ, જેથી કર્મચારીઓમાં રોષ ફેલાતા કર્મચારીઓ દ્વારા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી. જે અનુસંધાને નામદાર હાઈકોર્ટ દ્વારા તારીખ 5/9/2018ના રોજ ઓરલ ઓર્ડરથી શરત નંબર 3 પર સ્ટે આપવામાં આવેલ છે, જેથી કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી
અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા દ્વારા જે જંબુસર નગરપાલિકાની અંદર સફાઈની કામગીરી આઉટસોર્સિંગથી કરાવવા જે ઠરાવ કરવામાં આવેલો છે, એ ઠરાવ રદ કરવા અમે માનનીય ચીફ ઓફિસર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે જે માનનીય કમિશનર સાહેબશ્રીએ ઓર્ડર કરેલો છે, પરિપત્ર કરેલો છે, એ પરિપત્ર મુજબ ઠરાવ રદ થાય એવી અમે નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે આશા રાખીએ છીએ.